અને ગામના ખેડૂતો ગ્રામજનો સહિત આદિવાસી સમાજના આગેવાનો ભારે સૂત્રોચારો સાથે એક આવેદન પત્ર પાઠવ્યું હતું જેમાં આજુબાજુના ખેડૂતો કે ગ્રામજનોને મંજૂરી લીધા વિના પથ્થરની અંગે મંજૂરી મેળવી છે જે અંગે ત્રણ ગામના ગ્રામજનો અને ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો જ્યારે ત્યારે આ લીજ એમણે મંજૂર કરાવી છે શંભુ કાનજીએ એની અમને કોઈ જાણ કરવામાં આવી નથી અને આ રસ્તાની પણ અમને જાણ કરવામાં આવી નથી બીજા બીજા ગુંડાઓ જોડે એ લોકો આવી રીતે અમને ધમકી આપે છે કે તમે રસ્તો ન આપો આ લીઝ તમે ન ચાલુ કરવા દઈશ તો તમને જાનથી અમે મારી નાખીશું અને ત તમારો ખેતર ત્યાં ઘર અમે ઉજાડ પાડી નાખીશું એવી રીતે એ લોકો અમને હેરાનગતિ કરે છે અમારી પોતાની ખાતાની જમીન છે એમાંથી રસ્તો છે પણ તે પોતાની માલકીની ખેતી કરવા માટેનો રસ્તો છે અને જ્યારે આ બનાવ બન્યો ત્યારે અમે ખેતરમાં પાણી વાળતા હતા અને ખેતરમાં એ લોકો ગુંડાગર્દી કરીને પચાસથી સાઠ માણસોને એ લોકો લઈને આવ્યા અને પછી મોડે બુકાની બાંધીને હતા અને દારખા કુવાડા બધા સરાન બધું એ લોકો પ્લાનથી આવ્યા હશે સાહેબ એ અમને ખબર નથી પણ અમારે તો એટલું જ એ છે કે સ્ત્રીઓ પર એટલું બધું અત્યાચાર થયો તો અમને એ માટે અમને દરેક બી આમ એ લોકો અ સારી રીતે રીતે અમને સુરક્ષા આપે એ એ એ અમારું લઈ લે માટે અમારી નમ્ર છે સાબરિયા મધ્યમાં શંભુભાઈ કાનજીભાઈની જમીન આવેલી છે ચતુર્દિશામાં ચારસો થી પાંચસો હેક્ટર ટોટલી આદિવાસી ખેડૂતો છે ને અમારે એક માંગ છે કે લીક રદ કરવો જોઈએ લીકનું કારણ એમાં છે સાહેબ કે ચતુર્દિશાના ખેડૂતોને રસ્તાના ખેડૂતોને જે વખત લીક મંજૂર કરાવી છે તે વખત કોઈની સહમતી લેવામાં નથી આવી લીક એ એવી રીતે મંજૂરી મંજૂરી લીધી છે એણે કે આપણે ચોફેરના ખેડૂતો છે એકબીજાનો ઝઘડો નહીં થાય ને બાણ જમીન માપણી કરવાની છે ને તે કોરા આગળ પર સહી લીધી છે ને એક વખતે એવું ઘટના બની કે લાઇટનું કનેક્શન એનું ખેતીવાડી કરતો હતો ખેતી શેરડી ડાંગર જુવાર બધું પકવતો હતો તે વખતે એમણે શું કીધું કે મારું લાઇટનું કનેક્શન લેવાનું છે એ રીતે કોરી બે વખત અમારા આદિવાસી ભાઈઓ ખેડૂતો પાછથી છોઈ લીધી છે પણ એ બી કાગળ પર લીધી છે આવો અન્યાય કર્યો છે સાહેબ એનો લીક રદ કરવાની ને અમારા ખેડૂતોને સાચો ન્યાય આપવાનો જય જય હિન્દ જય આદિવાસી